અત્યારના જમાનામાં લગ્નમાં કેટલા ખર્ચા કરે છે. તું મોટો થઈને શું કરીશ? આ લગ્ન માટે તારે શું કહેવું છે? તું મને બે શબ્દ સંભળાય.
તમારા મગજમાં એક ઉતરે ને એવી વાત કહું.
બોલો બોલો બેટા.
લગ્ન એ કોઈ ઇવેન્ટ કે ફંક્શન નથી, એ તો પ્રસંગ છે. આપણા ઘરના આંગણે આવેલો રૂડો અવસર છે. એકબીજાની લાગણીઓને પરસ્પર વેચવાનો અવસર છે. પણ આજે આ લગ્નોમાં એટલો બધો ખર્ચો થાય છે કે અંબાણી ખર્ચો કરે એ સમજાય, એવા ધનિક પરિવારો કે જેને પૈસો ક્યાં વાપરવો એનો વિચાર કરવો પડે અને એવા પૈસાવાળા પૈસો વાપરે ને એ પણ સમજાય. પણ એ જોઈને બાકીના પરિવારો દેખાદેખીમાં ખોટો ખર્ચો કરે કે જેની આર્થિક ક્ષમતા જ નથી. દસથી પંદર વર્ષનું ભેગું કરેલું એક જ લગ્નમાં વાપરી નાખે છે. અને આ કઈ લગ્નમાં લગ્ન સિવાયનું બધું જ થાય છે, જેમ કે છોકરીની એન્ટ્રી, રીલ્સ બનાવી, ફૂલો કી હોલી, મહેંદી રસમ, વાના રસમ, photos, pre wedding, post wedding, ખબર નહીં કેટલાય વેડિંગ, આ બધું જ થાય છે. પણ લગ્નની વિધિ જે સૌથી મહત્વની છે એ જ્યારે આવે ત્યારે પેલા ગોતાતાને પણ કહી દે છે કે ફટાફટ કરો, ટાઈમ નીકળી જાય છે. ખબર નહીં મુહૂર્ત કાઢવામાં સમય બગાડે છે અને પછી એ જ મુહૂર્તને પાડવામાં કોઈની પાસે સમય જ નથી, કારણ કે મોટા ભાગનો સમય તો ફોટોગ્રાફીમાં ને વીડિયો ઉતારવામાં બગાડી નાખો છો. પણ એક વસ્તુ યાદ રાખજો, શૂટિંગ માટે લગ્ન નથી, લગ્ન છે એટલે શૂટિંગ છે. છાપ ડેકોરેશન કે જેમાં આઠથી દસ હજાર ખર્ચી નાખો છો, આટલામાં તો આવનારી દીકરી પહેરી શકે એવી એક સાડી આવી જાય. પણ નહીં, પસંદ દેખાવમાં સારું લાગવું જોઈએ, વિડિયા સારા આવવા જોઈએ. પહેલા તો આ બધું ત્રાસમાં લઈ જવાતું, બરાબર ને વડીલો? ત્રાસ તો હવે મારિયામાં ક્યાંય દૂર ખાય, એનો તો કોઈ ભાવ જ નથી પૂછતું. પાછું એવું થોડું છે કે દેખાદેખીમાં તમે જે લગ્ન પાછળ ખર્ચો કર્યો છે એ કેટલો સમય ટકશે? કારણ કે છૂટા છેડા પણ એટલા બધા વધી ગયા છે. વધી ગયા એટલે કે જાણે કે ઘર ઘર રમતા હોય ને કહી દે કે જા, હું તારી સાથે નથી રમતો, જા, હું તારી સાથે નથી રમતી, આવું થઈ ગયું છે. આમ ન હોય ભાઈ. મુઠ્ઠી વાળીને એકબીજાને મળીએ ને તો મળી જ ન શકાય. મુઠ્ઠી વાળીને એકબીજાને મળીએ ને તો મળી જ ન શકાય. અષ્ટમેળા એટલે જ તો ખુલ્લા હાથે થાય છે કે આપણી તૈયારી હોવી જોઈએ. તું મારા હાથમાં થોડું મૂકીશ, હું તારા હાથમાંથી થોડું દઈશ, હું મૂકીશ એ તું લેજે. હા, છોકરો કમાતો નથી કે એવા ખરાબ રસ્તે ચડી ગયો છે કે જ્યાંથી પાછું લાવવો ઇમ્પોસિબલ છે અને લગ્ન જીવન તોડો એ સમજાય. પણ છોકરો ફરવા નથી લઈ જતો, મને ગિફ્ટ નથી આપતો, ક્યાંથી આપે યાર? આજે સગાઈને ટકાવી રાખવા માટે દેખાદેખીના ચક્કરમાં જે લગ્ન પાછળ ખર્ચો કર્યો છે એના માટે હવે ઊંધા ગોતાણે વાળીને કમાવું તો પડશે ને. છોકરો સારા એરિયામાં રહેતો હોય તો જ તમારે પડેલું હતું, તો લોન લઈને જે મકાન કર્યા છે એના હપ્તા પણ ભરવા પડશે. બરાબર ને ભાઈઓ, હા કે ના?
હા,
અને આ બાજુ છોકરીઓ પણ સમજી ગઈ છે કે મનની સુંદરતા કોઈ નથી જોતું, બધા દેખાદેખીના ચક્કરમાં જ છે.
ક્યા બાત, ગજબ.
દેખાવમાં સારા લાગશું તો જ મોટા ઘરમાં જશું. એટલે એ પણ મેગી અને નૂડલ્સ જેવા વાને પાર્લરમાં જઈને સ્ટ્રેટ કરાવી નાખે. Skin polishing, skin treatment, hair spa, આ બધું જ કરાવી નાખે. પછી લગ્નના બે વર્ષ થાય અને બંનેને સમજાય છે કે આજે બધું દેખાય છે એના હપ્તા ભરાય છે. અને આ બાજુ છોકરો પણ સમજી જાય કે આ બધી ધમાલ ને કમાલ તો પાર્લરની છે. બરાબર ને બહેનો, હા કે ના?
હા,
તમે ડિમાન્ડ વધારી તો સમાજે દેખાડો શરૂ કરી દીધો. બધું જ નકલી, કાંઈ જ રિયલ નહીં. આપણે કોઈ સેલિબ્રિટી નથી અને આ જીવન છે, કોઈ મૂવી નથી. એ જેટલી જલ્દી સમજી જાવ ને એમાં સારું છે. અને આ બધું એટલે બને છે કે તમારા છોકરાઓને એ ખબર છે કે કરીના કપૂરના છોકરાનું નામ શું છે, શાહરુખ ખાનના છોકરાનું નામ શું છે, પણ તમારા છોકરાઓને એ નથી ખબર કે પ્રહલાદની માતાનું નામ શું છે,
હા હા,
મહારાણા પ્રતાપ કોણ છે, સંભાજી મહારાજ કોણ છે, ભગવાન શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ કેમ કહેવાય છે એ નથી ખબર. રીલ્સ અને રિયલ આ બંને અલગ છે. રિયલ જિંદગી તો જુદી છે સાહેબ. રિયલમાં તો આવા કોઈ નાટકો ચાલતા નથી, એમાં કોઈના ગોઠવાયેલા સંવાદો ન ચાલે. એમાં તો આપણા મોઢેથી નીકળેલું વાક્ય જ આપણી જિંદગી બનાવે અથવા તો બગાડે.
ક્યા બાત,
ગુણ વગર રૂપ નકામું, ગણતર વગર ભણતર નકામું, બુદ્ધિ વગરનું જ્ઞાન નકામું અને સંસ્કાર વગર શિક્ષણ પણ નકામું.
હાય હાય હાય,
અને તમે તમારો સ્વભાવ ન સુધારી શકો ને તો ભક્તિ પણ નકામી. અને હવે હું તમને છેલ્લી એક જ વાત કહેવા માંગુ છું કે ભારત દેશને દેવી દેવતાઓનો દેશ કહેવામાં આવે છે. આ દુનિયામાં સૌથી વધારે દેવી દેવતાઓ જો ક્યાંય પૂજાતા હોય ને તે આપણો ભારત દેશ છે. અને દુઃખની વાત તો એ છે કે સૌથી વધારે અપમાન પણ આ જ દેશમાં થાય છે. આપણે લોકો સાથે તો સમય પ્રમાણે વર્તન કરીએ છીએ, પણ અફસોસ આપણે ભગવાનને પણ નથી મૂકતા. જે ભગવાને આપણને બનાવ્યા એ જ ભગવાને આજે આપણે બનાવવા લાગ્યા. ખબર કેમ?
બોલો બોલો.
કારણ કે આપણે આપણા લગ્ન પ્રસંગમાં પૈસા ઉડાડીએ છીએ, લક્ષ્મીને ઉડાડીએ છીએ, તેનું અપમાન કરીએ છીએ. દિવાળી પહેલા આવતા ધનતેરસના દિવસે આપણે લક્ષ્મીનું સરસ મજાના બાજોટ ઉપર હળદર કંકુ ચોખાથી પૂજન કરીએ છીએ અને દેવ દિવાળી પછી આવતા લગ્ન પ્રસંગમાં આપણે આ જ લક્ષ્મીને ઉડાડીએ છીએ, તેનું અપમાન કરીએ છીએ. બાજોટ ઉપર ધારેલી લક્ષ્મીને ત્યાંથી ઉપાડીને તમારા પગ નીચે સ્થાન આપો છો. સાચું કહેજો, તમારા હૃદય ઉપર હાથ મૂકીને, શું તમે આ બરાબર કરો છો? કોઈ ઘરમાં આપણી વારે વારે મજાક ઉડાડાતી હોય ને, તો એ ઘરમાં આપણે જવાનું બંધ કરી દઈએ છીએ. તો અહીંયા તો સ્વયં દેવી લક્ષ્મીને જ ઉડાડો છો, તો એને આપણા ઘરમાં આવવું જ જોઈએ. આપણા સારા કર્મો અને પુણ્યના હિસાબથી લક્ષ્મીજી આપણા ઘરમાં આવી જ ગયા છે, તો એને કેટલો સમય ટકવો જોઈએ? આભાર માનો એ દેવીનો કે આપણા આવા વર્તન છતાં એ આપણા ઘરમાં આવે છે, અને એટલે તો એ ભગવાન છે ને આપણે માણસ.
ક્યા ક્યા બાત હૈ,
હું બાળક છું, અફસોસ
આપણે માણસ તો છે.
અને અફસોસ, આપણે માણસ તો છીએ પણ આપણામાં માણસાની સુગંધ નથી રહી. બસ ખાલી કપડામાં સ્પ્રેની સુગંધ છે.
ક્યા બાત હૈ.
વાર આપણો ઇતિહાસ બપોરી જવો, જ્યાં જ્યાં દેવીનું અપમાન થયું છે ને ત્યાં ત્યાં પ્રલય તો આવ્યો છે. અને આપણે એ જ ભૂમિના સંતાનો છીએ કે જ્યાં એક દેવીના અપહરણથી સોનાની લંકા સળગી ઉઠી હતી, કે જ્યાં એક દેવી એક દેવીના ચરિત્રની વારે વારે પરીક્ષા લેવાથી આ ધરતીને પણ ફાટવું પડ્યું હતું,
હા હા
કે જ્યાં અપમાન
કે જ્યાં એક દેવીના અપમાનથી મહાભારત ઊભું થઈ ગયું હતું અને કૌરવનો વિનાશ થઈ ગયો હતો.
એક અને આજે આપણે
અને આજે આપણે ફરીથી એક દેવીનું અપમાન શરૂ કરી દીધું છે. પ્રલય તો આવશે, બસ પૂછીને નહીં આવે પણ આવશે જરૂર. કારણ કે ભગવાન શ્રી રામને પણ નહોતી ખબર કે કાલની પરીક્ષા પછી જાનકીજી આ ધરતીમાં સમાઈ જશે. અને એટલે જ આપણે બધા ગાઈએ છીએ ને કે જાનકીનો નાથ પણ જાણી ન શક્યો કાલે સવારે શું થવાનું. હું બાળક છું, આખા સમાજને તો ન બની શકું, પણ હું આ વિડીયો જોતા બધા વાસીઓને તો બની શકું ને.
હા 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 હા,
હું તમારો દીકરો છું અને અહીં બેઠેલા બધા જ તમે મારા માવતર છો. જ્યારે દીકરો કોઈ સારા કામ માટે નીકળે ને ત્યારે પહેલો સપોર્ટ તેનો માવતર અને તેનો પરિવાર કરે છે. તો તમે મને સપોર્ટ નહીં કરો?
કરશું ને, ફૂલ સપોર્ટ.
શૂન્યમાંથી સર્જન થાય છે અને શૂન્યથી જ શરૂઆત થાય છે.
હાય હાય હાય,
તો ચાલો આપણે આપણાથી શરૂઆત કરીએ.
કે આપણે આપણા લગ્ન પ્રસંગમાં પૈસા ન ઉડાડીએ, લક્ષ્મીને ન ઉડાડીએ, તેનું અપમાન ન કરીએ. ઢોલીને તેના મહેનતના પૈસા પ્રેમથી તેના હાથમાં આપીએ, ઉડાડી ઉડાડીને નહીં. તમારી પણ મહેનતની કમાણી છે, એને ઉડાડો નહીં. ઢોલી પણ પરસેવો પાડીને પૈસાનો હકદાર બન્યો છે, પ્રેમથી આપો ને. આપણે ગીત સંગીત અને ડીજે વાળાને પૂરા સમાનથી હાથમાં જ રૂપિયા આપીએ છીએ ને, તો ઢોલીને એટલા સમાનથી કેમ નહીં? ઢોલી પણ એ સન્માનનો હકદાર છે. અંતે મારી વાણીને વિરામ આપતા પહેલા હું એટલું જ કહીશ કે દેખા દેખીના આ દોરમાં અને દેખાડી દેવાના ચક્કરમાં, દેખા દેખીના આ દોરમાં અને દેખાડી દેવાના ચક્કરમાં ક્યારેક માણસ પોતે જ દેખાતો બંધ થઈ જાય છે.
ઓહો,
વિચારો નવા રાખો, વિચારો નવા રાખો, પણ સંસ્કારો જૂના સારા છે. Thank you so much. તમે મને આટલી શાંતિથી સાંભળ્યું એના માટે તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે આ દુનિયામાં બોલવું તો બધાને જ છે, પણ કોઈ આપને શાંતિથી સાંભળી લે ને એ જ બહુ મોટી વાત.
હાય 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 હાય, જોયું ને ભાઈ?